સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત 17 જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે.
સુરત શહેરના ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત 17 જેટલા ગંભીર ગુનાઓમાં વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. સલમાન લસ્સી છેલ્લા 15 દિવસથી નવસારીના ડાભેલ ખાતે તેની પત્નીના પિયરના ઘરે છુપાયેલું હતું. આ ફાયરિંગની ઘટના બાદ તાત્કાલિક સમગ્ર વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો હતો. ઘટના સ્થળે એફએસએલ તેમજ સુરત ક્રાઇમ બ્રાન્ચના ઉચ્ચ અધિકારીઓ અને નવસારી જિલ્લા પોલીસના સિનિયર અધિકારીઓ પણ તપાસ માટે પહોંચ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ પીકે સોઢાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરતના ભેસ્તાનમાં 21 ઓક્ટોબરના થયેલી હત્યા અને અન્ય 15થી 17 ગુનાનો વોન્ટેડ આરોપી સલમાન લસ્સી નવસારીના ડાભેલ ગામના આસિયાના મોહલ્લામાં છુપાઈને રહે છે. આ જાણ બાદ ક્રાઇમ બ્રાન્ચની 25 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની પાંચ ટીમ આજે સવારના 3 વાગ્યે ડાભેલ ગામમાં પહોંચી હતી. આ એક high speed high tech operation હતું. ક્રાઇમ બ્રાન્ચે સલમાન લસ્સી જે મકાનમાં છુપાયેલો હતો તેની આસપાસના પાંચ મકાનને ચારે બાજુથી કોર્ડન કરી દીધા, જેથી તે છત પરથી કૂદીને ભાગી ન શકે. એક ટીમ આગળના દરવાજા પર હતી, જ્યારે બીજી પાછળના ભાગે સંતાયેલી હતી. ક્રાઇમ બ્રાન્ચે આરોપી માટે ભાગી છૂટવાનો કોઈ રસ્તો બાકી નહોતો રાખ્યો. સલમાન લસ્સી જે રૂમમાં છુપાયો હતો તે રૂમ અંદરથી બંધ હતો, પરંતુ તેને ખબર પડી ગઈ કે પોલીસ તેને પકડવા આવી છે. ક્રાઇમ બ્રાન્ચે તેને આત્મસમર્પણ કરવા માટે કહ્યું, પરંતુ અંદર છુપાયેલો લસ્સી બહાર આવવા તૈયાર નહોતો. મકાનના આગળના ભાગમાં તેના પરિવારજનો હતા, જ્યારે પોતે પાછળના ખૂણામાં ભરાઈને બેઠો હતો.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે?
છે. એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સમાં.
સાહેબ, છેલ્લો કયા ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સ.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો?
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું.